આજની અઠ્યાવીસ તારીખની આ વીડીયાની અંદર ટોટલ ચૌદ ગાયોની માહિતી આપી દઉં છું. ટોટલ ગાયો આજે સ્ટોકમાં આપણી પાસે ઘણી બધી ફૂલ ગાયો છે. બધી ગાયોની માહિતી, આરિયા જેટલી ઊભી છે એટલી બધી ગાયો ગાભણમાં છે. દસ દસ દિવસની વાર છે અને ગાભણમાં બધી ગેરંટી રહેશે. આ બધી ગાયો ગાભણમાં છે અને વિયાયેલી ગાયો પણ હું તમને બતાવી દઈશ. અને એક, બે અને ઓલી ત્રણ, ત્રણથી આરિયા ચાર, ચારથી આરિયા પાંચ, પાંચથી આરિયા છ, છથી આરિયા સાત. આજની તારીખમાં સાત ગાયો આપણી પાસે ગાભણમાં છે. અંદાજે દસ બાર દસ બાર દાડા જેટલા લઈ લેશે. અને પછી વિયાયેલી પણ બતાવી દઈએ. એક આરિયા પહેલિયાત ગાય આવી છે, ખૂબ સારી છે. આ પણ ગાભણમાં છે. આ પહેલિયાતમાં છે. ખાડામાં ઊભી છે એટલે થોડી દેખાય. આ પહેલા વેતરની છે અને બીજી બધી ત્રીજા ત્રીજા વેતરની છે. અને હવે હું તમને બતાવી દઉં વિયાયેલી. એક હજી જે આજે આ ઉતરી છે એનું નવ લીટર જેટલું દૂધ હાજરમાં છે, પણ દોતી વખતનો વીડિયો હું નાખી દઈશ. હે તમામ ગાયો આજની તારીખમાં આપણી પાસે ફૂલ સ્ટોકમાં છે અને બધી પણ માહિતી આપી દઈશ. આ વિયાયેલી છે, નવ લીટર દૂધ હાજરમાં છે, બ્લેકમાં છે. ટોટલ માહિતી તમને આપી દઉં. પછી હવે આ વિયાયેલી બીજા નંબરની છે. આને નીચે વાસળી છે. એનું આરિયા દસ બાર લીટર જેટલું દૂધ કરશે અંદાજિત, પણ હાલમાં દૂધ એનો સાત આઠ લીટર જેટલું હાજરમાં છે. પછી એક આરિયા વિયાયેલી ગાય છે, ત્રણ દિવસ વિયાણ થઈ ગયા છે, એનું પાંચ છ લીટર જેટલું દૂધ હાજરમાં છે. અને ફરજિયાત આપણે ત્યાંથી બે ટાઈમ. અને એક આ જે શિંગડાવાળી છે, આનું દૂધ હવે દસ લીટર દૂધ હાજરમાં છે આજની તારીખમાં. અને બે ટાઈમ ફરજિયાત દોવાની જવાબદારી તમારી રહેશે. ટાઈમ ટુ ટાઈમ સાંજે પાંચ વાગે દોવાની અને સવારે પાંચ વાગે દોવાની. નીચે વાસડો છે. એક આરિયા ગાય છે. આ મિયાણા ત્રણ દિવસ થઈ ગયા છે. દૂધ હાલમાં પાંચથી છ લીટર જેટલું હાજરમાં છે અને બે ટાઈમ દોરાવાની જવાબદારી તમારી રહેશે.
એક આર્યા છે, આનો આઠ લીટર દૂધ હાજરમાં છે. નીચે વાસળી છે. ગાય ખૂબ જ કટ કન્ડિશનમાં સારી છે. અને આને વિયાણાને દોઢ મહિનો થઈ ગયો છે. નીચે વાસળી હતી પણ મરી ગઈ છે, આપણે બદલતા નથી, પણ છ લીટર દૂધ હાજરમાં છે. બીજું વેતર છે અને બીજી પણ ઝાપણી છે, એ એ પણ એમની બતાવી. એક આર્યા છે, હવે ચાર પાંચ દિવસમાં વિયાઈ જશે. એક આર્યા ગાભણ છે, આ સાત આઠ દિવસમાં વિયાઈ જશે. આ લે છે દસેક દિવસ જેવા. આ લઈ લેશે પંદર દિવસ જેટલા. આ લઈ લેશે અંદાજે પંદર દિવસ જેવા, પંદર દિવસ દિવસની કાચી છે. આ લઈ લેશે દસ બાર દાડા અંદાજે વિયાવામાં કાચી છે. તમામ ગાયો આજની તારીખમાં આપણી પાસે હાજરમાં છે સ્ટોકમાં. ફેસબુકમાં જોતા હોય તો આપણી યુટ્યુબ ચેનલમાં જોજો, રોજના દોતી વખતના વિડીયા આવશે. અને બીજી પણ ગાય દોરાય છે, એનો પણ વીડિયો હું તમને બતાવી દઉં છું. ચાલુ દોવાનું છે.